મોબાઈલ એમાં નાખ્યો. ના ના, જેમાં નહીં.
Hello guys, welcome back to another vlog. So guys, વાગ્યા છે અત્યારે બપોરના 2 અને અત્યારે અમે જઈ રહ્યા છીએ બોમ્બે. તો જસ્ટ નીકળી છીએ, હું, રાજ અને પિયુષ, અમે ત્રણેય જાય છીએ. તો બસ જસ્ટ નીકળી છીએ અમે. 3 વાગ્યાની અમારી ટ્રેન છે અને 2, 2:15 થયા છે, એટલે અડધી કલાક તો આમાંય થોડુંક ટ્રાફિક કદાચ હોય તો પહોંચતા વાર લાગે, એટલે અડધી કલાક વહેલા નીકળી છીએ. સો ગાઈઝ, નીકળી ગયા છીએ ઘરેથી અને જાય છીએ અમારી ગાડીમાં. રાજકોટમાં બે સ્ટેશન છે, એક ભક્તિનગર સ્ટેશન અને એક મેઇન જંકશન. તો અમે જવાના છીએ જંકશન, તો ગાડી અમારી ત્યાં પાર્ક કરી દેશું. 2 દિવસમાં જ રિટર્ન આવવાનું છે, એટલે ત્યાં પાર્ક કરી દેશું. રાજકોટનો અત્યારે બપોરનો તડકો છે કોઈ ગજબ.
તડકો છે.
યસ. હેલો ભાઈ.
હેલો.
ટ્રેનની સફર હમણાં છે ને બહુ ટાઈમથી નથી કરી. લાસ્ટ અમે ઉત્તરાખંડ ગયા હતા, રાજકોટ ટુ હરિદ્વાર. ના, અમે ગયા ઉનાળે ભરૂચ ગયા હતા. હા, ત્યારે ટ્રેનમાં ગયા હતા.
હું નથી ગયો.
તમે નહોતા. તમે તો લાસ્ટ આપણે હરિદ્વાર ગયા હતા, એ જ ખાલી ટ્રેન જર્ની. એને 2-3 વર્ષ થઈ ગયા. પેલા ગાડી લઈને ગયા હતા અને એના આગલા વર્ષે ગયા નહોતા ને એવું. એટલે બહુ ટાઈમ થયા ટ્રેનની જર્ની કરી નથી, તો ઘણા ટાઈમ પછી જાય છે. અને અમારે રાજભાઈને તો બહુ વધારે જાજો ટાઈમ થઈ ગયો છે. કેટલા યરનો હતો?
ચોથામાં ભણતો.
8-9 વર્ષનો હોય.
8-9 વર્ષનો હોય ને? 9 વર્ષનો હતો ત્યારે અને અત્યારે 19 થઈ ગયા.
22.
22. ઓહો, તો તો જાજા વર્ષ પછી ટ્રેનની સફર થવાની એમ ને? મોસ્ટલી બધા બસમાં વધારે સફર કરતા હોય, એટલે ટ્રેનની સફર ઓછી થતી હોય.
છે આમ સીધી. તમે પેલા ઉતારો, હાલો ફટાફટ.
સો ગાઈસ, પહોંચી ગયા છીએ અમે. અમારી ગાડી અહીંયા અમે પાર્ક કરી દીધી છે અંદર અને સામે પરચી કટાવવાની છે. ચલો, ગાડીનો ચાર્જ કેટલો લીધો? પર અવર કેટલા હોય?
240 ટોટલ.
ટોટલ 240.
કાલની પરમદી સવારે લેવાની, એટલે આજની નાઇટ, કાલનો દી, સવારની નાઇટ અને આજ ટ્રેન 240 રૂપિયા ટોટલ ચાર્જ.
રાજકોટનું છે ને જંકશન એકદમ સરસ થઈ ગયું છે. અહીંયા ઝાડવા અને બધું ડેકોરેશન વાળું થઈ ગયું. એક ટ્રેન આવે છે.
સો ગાઈઝ, ફાઇનલી અમારા પ્લેટફોર્મ ઉપર આવી ગયા છીએ. આ વખતે 4 ને 5, 4 ઉપર આવશે ને? 4 ઉપર આવશે ને ટ્રેન? નહીંતર 1 ઉપર જ આવી જાય. હા, બહુ ટાઈમ પછી બોમ્બે જાય છે.
એ ઓલો રસ્તેથી જાય ઉપર ચડાવે, બાકી રસ્તા જ નથી.
શોપિંગ કરવા જતા ને, હા, ત્યારે બહુ જવાનું થતું. તો હવે ઝાઝા ટાઈમ પછી જાય છે. સો ગાઈઝ, ફાઇનલી અમારી ટ્રેન આવી ગઈ છે.
એટલે ડિઝાઇન.
સો ગાઈઝ, બેસી ગયા છે ટ્રેનમાં.
કયું?
રાજકોટની બહાર નીકળી છે ટ્રેન.
એ ઉપર આવા એક બે આ દૂર હોય, એક બે ત્રણ.
સો ગાઈઝ, નાસ્તો ખુલી ગયો છે. કેટલા વાગી ગયા? 5 વાગી ગયા છે, 5. નાસ્તો હાલે છે. કંટાળો આવે બેઠા બેઠા, ટાઈમ પાસ તો કરવો ને.
ટાઈમ પાસ ન કરવાનો હોય.
તો?
એનો ઉપયોગ કરવાનો હોય.
ઉપયોગ કરવાનો. શું કરવું નવરા બેઠા બેઠા?
અમે બાલાજી કોપ આવ્યો.
સેવ મમરાનો. સુરેન્દ્રનગર સ્ટેશન નજીક છે હવે.
આ બધું પિક્ચર.
ગાઈઝ, આવી ગયું છે સુરેન્દ્રનગર સ્ટેશન. ભાઈ, તડકો ગજબનો છે.
આવો.
સો ગાઈઝ, વિરમગામ સ્ટેશન પહોંચી ગયા છીએ.
ઠંડા પાણી.
ઠંડા પાણી.
Line.
Alkaline. Thank you. Riverfront, riverfront, Sabarmati. Ahmedabad પહોંચવા આવ્યા છીએ. 15 મિનિટની વાર છે. અહીં અડધી કલાક રહી જશે સ્ટેશન. હવે બધાને પડશે ડિનર બ્રેક, લંચ બ્રેક નહીં, ડિનર બ્રેક. લંઘાઈ ગયા, ભૂખ લાગી છે.
એ કંટાળી જાય બે બે ને પછી.
सो गाइस, हमारा खाना खजाना अभी खुल चुका है यहाँ पे और थेपला की मौज ले रहे हैं। सेव टमाटर की सब्जी और थेपला देखो यहाँ पे। થેપલા છે ને સેવ ટમાટરનું શાક છે, છાશ છે, સલાડ છે, પાપડ છે, દહીં છે અને લસણવાળી ચટણી, લસણવાળી નહીં, આ લાલ મરચાંની ચટણી.
ક્યાં મને દેતો કેમ દેતો નથી.
50 रुपये और दे रहा हूँ।
અહીંયા જમવા બે બેસી ગયા છે. હું જમીશ, પણ હું થોડીક વાર પછી જમીશ, અડધી કલાક પછી. અમદાવાદ સ્ટેશન છે, ફૂલ ટ્રાફિક છે અત્યારે. મહેમદાબાદ સ્ટેશન આવ્યું છે. હવે મારું ડિનર હાલે છે. છાસ ખાટી થઈ ગઈ.
પાણી નાખીને પીવો.
બહુ ખાટી. જમવાનું પતી ગયું છે. મહેમદાબાદ સ્ટેશન છે. પિયુષ અત્યારે મૂવી જોવે છે. તો 10-15 મિનિટ બેસી પછી હવે સુઈ જવું છે. હવે ડાયરેક્ટ મળશું સવારે. અત્યારે કેટલા વાગ્યા? 9 વાગ્યા છે. કેટલા વાગ્યા? 5. સો ગાઈસ, ગુડ મોર્નિંગ બધાને. મોર્નિંગના 5 વાગી ગયા છે. મસ્ત ઊંઘ આવી ગઈ. થોડીક થોડીક રાતે ઠંડી લાગતી હતી. એ હમણાં 10ક મિનિટની અંદર બોરીવલી સ્ટેશન આવી જશે, અમારે ઉતરવાનું સ્ટેશન.
હાલે તડકો લાગ્યો એટલે ઠંડી લાગે.
કઈ સમજાતું નથી કા? કાલે તડકો લાગ્યો, અત્યારે રાતે ઠંડી લાગી છે. તો ગાઈસ, પહોંચી ગયા છીએ ફાઇનલી બોરીવલી સ્ટેશન. 5 વાગ્યા છે.
5:15 થઈ ગયા આજે.
લેટ છે થોડીક ટ્રેન. 5:15 થઈ ગઈ. ભાઈ, દિવસ હોય ને એવું લાગે છે 5 વાગ્યામાં તો. લાગે છે એટલું અજવાળું. ટ્રેનમાંથી ઉતરીને ડાયરેક્ટ સીધી લોકલ ટ્રેન દેખાવા માંડી છે. જો આ સ્ટેશનનો નજારો અત્યારે અત્યારમાં. બીજી એક લોકલ ટ્રેન એવી. વસઈ રોડ અત્યારમાં તો ખાલી. એમાંય આજે છે રજાનો દિવસ, એટલે તો મોસ્ટલી ટ્રેન ખાલી જશે. અમારે જવાનું છે અમારા ડેસ્ટિનેશન ઉપર, પછી ત્યાંથી ફ્રેશ થઈને પછી પાછા આવશું અહીંયા 8-9 વાગે. સો ગાઈઝ, આવી ગયા છે સ્ટેશનની બહાર અમે. જો અહીંયા છે બોરીવલી સ્ટેશન. અહીંયા ઓટોય છે અને બસેય છે, તો હવે જે મળે ને એમાં બેસી જવાનું છે. બસ ચાલુ થઈ ગઈ છે એટલે બસમાં જશું, નહીં તો ઓટોમાં જાત અથવા ટેક્સીમાં જાત. અને બસનો રેટ બહુ ઓછો હોય, 10 રૂપિયામાં ખાલી લઈ જાય, 5 રૂપિયા 10 રૂપિયામાં જ લઈ જાય. અને અહીંયા સ્ટેશનથી સીધું અમારા ડેસ્ટિનેશન ઉપર જ જાય છે બસ, હનુમાન ટેકડી. તો બસ સો ગાઈસ, ફાઇનલી બસમાં બેસી ગયા છીએ.
मुन्ना त्या दिवशी मागं मुन्नाने घेतलेलं, मुन्नाने 10 मागवले. कोण आणतो? हेच मागवतो.
ચાલો, બસમાંથી ઉતરી ગયા છીએ. જય હનુમાનજી મહારાજ. હનુમાનજીનું મંદિર છે અહીંયા. આગળ છે સાંઈ બાબાનું મંદિર અને એક માતાજીનું મંદિર. ચાની ટપરીઓ ખુલી ગઈ છે ગાઈસ. ચા પીવી છે? ઇધર મુર્ગી ભી હે, દેખો, બિચારી મરવા માટે જઈ રહી છે. સો સેડ. ના, ચા વિથ બન મખન. ચાય કેસી હે?
બહુ મસ્ત. રાજકોટ જેવી જ છે.
એમ?
હા, મસ્ત.
ચા ભાઈ બહુ સારી છે. જો અહીંયા તપેલામાં અત્યારે બની રહી છે. જો અહીંયા સામે છે સાંઈબાબા મંદિર. ગાઈસ, ફાઇનલી અમારા ડેસ્ટિનેશન ઉપર પહોંચી ગયા છીએ અમે. સો ગાઈસ, ફાઇનલી અમારા ડેસ્ટિનેશન ઉપર અમે પહોંચી ગયા છીએ. બોમ્બેની અંદર રેસ્ટ થવાનું છે અને પછી બહાર નીકળવાનું છે. વિરેન્દ્ર, હા, વિરેન્દ્રભાઈ કે વિરેનભાઈ સુતરિયા કરીને છે, એને ઘણી બધી કમેન્ટ કરી છે, પ્લીઝ આવજો, કોલ કરજો. પણ તમારો નંબર તમે આની પહેલાં સેન્ડ કર્યો હતો, પણ અમારી પાસે અત્યારે છે નહીં, કારણ કે બહુ વિડીયો પહેલાં તમે નંબર નાખ્યો હતો, પણ મારી પાસે અત્યારે નંબર છે નહીં, નહીં તો તમારો જરૂર કોન્ટેક્ટ કરો. અને આ વિડીયો જોતા હોય તો તમારો નંબર સેન્ડ કરી દેજો. પોસિબલ હશે આજના દિવસમાં જ અમે છીએ અહીંયા, તો કોલ કરશું તમને અને મળશું જરૂરથી. આ વ્લોગને એન્ડ કરી દઈએ અત્યારે. મળશું નેક્સ્ટ વિડીયોમાં. I hope તમને વિડીયો પસંદ આવ્યો હશે. ટ્રાવેલ જર્ની ટ્રેનની હતી, નેક્સ્ટ જર્નીમાં તમને બધું બતાવશું. ચાલો, મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને bye bye.
Bye bye, bye bye.